આજે તમે દ્રશ્યો જોયા, લોકો મન મૂકીને નાચી રહ્યા છે, લોકોની બહુ બધી ભીડ આવી છે અને તેનું કારણ છે ગબ્બર ઠાકોરનો અવાજ, ગબ્બર ઠાકોરના ગીતો. હવે આ ગબ્બર ઠાકોર કોણ છે? તો કે BANASKANTHA માં બહુ મોટું નામ છે. તેમના ગીતો વાગે એટલે ઠાકોરો નાચે. એમના જે ગીતો છે ખૂબ વાયરલ થાય છે, મિલિયન્સ ઉપર વ્યૂઝ આવે છે અને સોશિયલ મીડિયામાં પણ એમનો ખૂબ મોટી ફોલોવર્સ છે, ફેન ફોલોઈંગ છે અને તેઓ ગાઈ રહ્યા હતા એટલે લોકો મન મૂકીને નાચી રહ્યા હતા. પણ હવે આ મુદ્દો વિવાદમાં આવ્યો છે. થયું એવું કે ગબ્બર ઠાકોરના કાકાના દીકરાના લગ્ન હતા ડીસાના જેબલિયા ગામમાં. હવે ત્યાં એ ગાઈ રહ્યા હતા. ગાતા ગાતા લોકોની ભીડ ઉમટી આવીને પછી એ સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા અને લોકો કોમેન્ટ્સમાં લખી રહ્યા છે કે તેમણે બંધારણ તોડ્યું છે. હવે ગબ્બર ઠાકોર જો 4 જાન્યુઆરી પહેલાં, એટલે કે જ્યારે ઠાકોર સમાજનું બંધારણ બન્યું એ પહેલાં જો આ કરતા તો તેઓને કદાચ આટલી બધી ટ્રોલિંગનો સામનો ન કરવો પડતો. પણ હવે થયું કે 4 જાન્યુઆરીથી ઠાકોર સમાજમાં અમુક નિયમો આવ્યા, તેમણે બંધારણ બનાવ્યું અને તેમાં જાનને લઈ જવા માટે પણ અમુક નિયમો બનાવવામાં આવ્યા છે. નિયમોમાં એવું છે કે તમારે 100થી વધુ લોકોને લઈ ન જવા, સનરૂફવાળી ગાડી ન રાખવી, ડીજેને એ બધું ન રાખવું, ઢોલ ચાલે શરણાઈઓ વગાડી શકો પણ ઢોલની સંખ્યા 2 હોવી જોઈએ. તમે એક જે બાઇક હોય તેમાં ટ્રિપલ સીટ પણ ન જઈ શકો, હેલ્મેટ પહેરવું પડે. આ બધા જે નિયમો જે છે બનાવવામાં આવ્યા હતા એ બધા વિડીયોમાં તૂટતા દેખાયા. હવે આ વિડીયો જ્યારે સોશિયલ મીડિયા પર તેમના જ એકાઉન્ટ પર મૂકવામાં આવ્યો એટલે લોકોએ કોમેન્ટ્સ કરવાની ચાલુ કરી. હવે આજે ટ્રોલિંગ થઈ રહી હતી એની ઉપર ગબ્બર ઠાકોરે પોતાની પ્રતિક્રિયા તો આપી જ છે, પણ લોકો પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. સૌથી મોટી વાત એ જ કહી રહ્યા છે કે તે બંધારણ તોડ્યું છે ને ગબ્બર ગદ્દાર છે. હવે આમાં તમારી પ્રતિક્રિયા શું છે તે પણ તમને અમને જણાવજો ને એ પછી સાંભળો ગબ્બર પોતે શું કહી રહ્યા છે.
નમસ્કાર બધાને, જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે 16 નિયમોનો બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે 16 જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વિડીયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે 16 મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને જય માતાજી, જય સદારામ બાપા.